સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘડવૈયા શ્રી રામ સુતારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. પદ્મભૂષણ શ્રી રામ સુતાર દુનિયાના અગ્રણી શિલ્પકાર છે. તેઓ શ્રીએ 93 વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પને આકાર આપ્યો હતો. શ્રી રામ સુતારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા તેમનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ ઉપસ્થિત પ્રવાસીઓએ પણ શ્રી રામ સુતારને વધાવી લીધા હતા અને પોતાનું સ્વાગત થતાં જ શ્રી સુતાર ભાવ વિભોર થયા હતા. શ્રી સુતારે વેલી ઓફ ફ્લાવર ગાર્ડન અને શ્રેષ્ઠ દૃશ્યમની મુલાકાત કરીને એકતાનગરમાં ટૂંકા ગાળામાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં એકતાનગરનો અદ્ભુત વિકાસ જોઈને અભિભૂત થયા હતા.